પતંગ દોરી લેવા આવી જાઓ. અ ભત્રીજા, ચોકાન રહ્યો લે, હેડ કી હેડ હોય ધંધો નહીં થાતો, તું બોલી લગા હેડ.
હા. આ આયો.
એ નહીં, બોરે બોરે બોલે, તું પેલા નાયો હી?
કાકા જો પણ બેહવા દો. નહીં ના આયો.
ના આયા વગર ના આવ્યું હું તું કરે, કશું ધંધો નહીં કરી કઈ, મને ખબર છે.
એ તો બધું એ થાય, એવું નક્કી ના હોય કે નાયા ના હોય તો ના થાય.
હા હેડ બૂમો પાડ.
એ પતંગ પતંગ એ
તો આપણે લાયા નહીં લે.
એટલે બ્લેક કટર, બ્લેક કટર.
હા, બ્લેક કટર હોય એરી.
લે એ લે ચઈ. હા,
જી આ તો શીખર જી લાયો હી તું તો. નો આમાં મને તો વાંચતાય નહીં આવડતું. આ લસ્યું જો, શું લસ્યું છે વચ્ચે?
સતરંગા.
હા હા, સતરંગા.
લે, આ તમારે પતંગે લેવા નહીં કાલ તો ઉતરાયણ.
એ પતંગ પતંગ પતંગ, એ દોરી લઈ લો લઈ લો, માલ ખાલી કરવાનો હો.
લે તારી હવે જાવા હેડજે, એકન જવા દે. મને લાગે દોરી વાળો જ છે, પણ આપણે જોઈએ છે હો પતંગી.
એ સુરતી મોજા.
લે તારી પતંગ.
ઓય,
હું લેવું લે,
ના, પતંગ લેવાનું, પતંગ લેવાનું.
અડતો ના જો. હું બતાવ, હું બતાવ. અરે ભત્રીજા, બતાય કી કી લે.
હું બતાવું લે.
તો હવે આપી દો, આ બધી કોળી આપી હળો ને.
હું કોળી નહીં લે, પોત પતંગ સી નહીં દેખાતી.
ગોળી નહીં, છૂટા વેચે હે.
તો આ આ આપી દો.
ઉભા રે.
પણ ઓના ઓના વધારે થાય બા.
આ આયરું સાત રૂપિયા ની એક હો પાઉ.
હા હા હા, હાલો, આ એ મેકો, હાલો તમે.
લાવો.
ઓના સો રૂપિયા ને.
હઅ.
હા, ત્યાં બધા ભાવ કરીને આવવાના.
ના આય
ઓના પાંચ રૂપિયા,
ભાવ લખેલા હોત તો સારું હતું.
લો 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 બાપુ, પતંગ લાવો હો.
ઓના સાત રૂપિયા.
આ કેટલા વાળી?
આઈને લેવો
આયરી આયરી કેટલાની? ઉભો રે બતાય. નવસો નવ્વાણું.
ના, નવ નવસો નવ્વાણું લે હરખું.
ના, એક હજાર વાળી મામો નહીં.
એક હજાર રૂપિયાની તો પેલા.
એટલે ઉભો નહીં, એક રૂપિયા તો આખું પાછું થઈ જશે.
ઓય, એક હજાર રૂપિયાની દોરીઓ લેવાની તારે?
લેવી છે બોલ.
જો બીજો આડા પતંગ લઉં.
એર્યા હારે હેડ રાખ. આયરા ઓય, સમજ. આપણો આ તો ધંધો સારો થવાનો નહીં.
હા, આ તો ખાટલો વેચાઈ જ જવાનું છે.
આ હા, ખાટલો વેચાઈ જાય ને ફિરકીઓ તો બીજી થોડી ઘણી આપણો ચગાવ રાખવાની ભાઈ.
પેલી ઘરમાં પડી તો હી.
ઘરમાં લાવી ભાઈ તું કી લાવે?
હા, એ તો બધી હી.
આ આ પતંગ ચિયો કહેવાય?
કોના ચકેડી રંગીન.
રંગીન, રંગીન જોઈએ આમાં રંગીન કલર કાળો ને કેસરી જ છે.
એ તો રંગીન જ કહેવાય.
લા હેલો હેલો હેલો.
આ બધું લેવાનું હોય ને,
અને ફિરકી
એક હજાર અને ફિફ્ટી હું બે લો કાકા માં તો કહેવાય.
અને પૈસા લાવ્યો કે નહીં?
એ તો પછી પૈસાનું વિચારજો ને હું આ બે ફિફ્ટી.
આ હિસાબ બધો ભેગો કરવાનો. ચી ચી લીધી આમ પર ભાવ જોવા દે, ભાવ જોઈએ.
પેલી હજારની.
હા, હજાર ની, હજાર ની. અને ઓના ઓના એ હજાર જ થઈ ના, ઓના બારસો થઈ.
હા,
આ મુકા ભાવની છે બાર.
સુરતી માંજા હ.
ઉભા રહો, પેલા મને જોવા દો, આ ચક નકલી ના હોય તો.
લે જોકી, અલે આ અસલી છે.
આ તો તૂટી ગયેલું.
ગોડું એ ખોટું એ તો હવે એ એવી સિસ્ટમ આવે
એ તો એવી સિસ્ટમ છે.
હા હા,
અત્યારે, ખબર નહીં.
એક નહીં લેતા જોડે.
પણ એ નહીં, બરા આપણે હિસાબ તો કરીએ.
ના
નોટ બોટ હિસાબ લાય ઉભો રે, એક પતંગ લાગ્યું છે, હું હિસાબ કરી દઉં.
પતંગ ઉપર પાછું લસેલું જ હોય.
ના, કઈ દોરી.
બાવીસો ફિરકીના બાવીસો.
ફિરકી લાગો.
આ જય માર્શલ લાયા તમે.
આ એની લેવાની એક નહીં લેવાની એક
એ તું ખાવાનું કર, ખાઈ હેડો.
હમ કેટલા રૂપિયાના?
જોઈ લે.
ના, પચાસ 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 હો
આઈડી પાંચસો પચાસ.
ના રે, આપણે હાલો.
હો ના હો ના પચાસ આવો ના સો રૂપિયા.
આઈડી આઈડી સોળસો રૂપિયાની. લઉં મસ્ત પંજો આવશે.
ના,
અઢીસો અઢીસો ના.
આ
લે ઉભું રે.
આ કલરિંગી હા તાને આ આ છે ને,
ના,
એ જલ્દી
આ તો ચોય
એ તો બધા ભેગો રહી ગયો હશે.
કાકી યાર,
ભેગો મિક્સમાં આપી દઉં, ચાલે ને?
હવ
લો, આના કેટલા કરું?
જલ્દી કરો, હળો હળો હળો.
આના સો રૂપિયા.
સો
ઈ તો પણ ઈ ચો જાય છે વાતો કરવા?
એ તમારો લે, હું
અમે હોય ભાઈ વાતો કરવા
હું તમારો લે લો, લે લો, તમારો લે લો.
નહીં, અમારો જ માલ છે, નહીં કશું લેવું.
નહીં મળે. હેજ, તાર લેવાનું હોય તો લેવાનું કરે.
પૈસા લાયક નહીં પેલા કે
ના
પૈસા ઉભો રે, પૈસા આના કેટલા થયા ખબર હે તારા? પાંચ હજાર રૂપિયા થયા.
ના, ફિરકીઓ ના, ના ફિરકીઓ ના.
બે હજાર રૂપિયાના પતંગ અને બે ને લાવવાના હજાર. અરે હજાર હતા કે કેટલા હતા? હજાર કરી દે, હજાર અને આના બાવીસો ગણો એટલે હા બારસો, હું એ ભૂલી જઉં પણ એટલે બાવીસો થયા ને, બાવીસો ને બે હજાર નો નહીં, કેટલા ના
હજાર હજાર બાવીસો નહીં, બારસો. છવ્વીસો નો પતંગ.
છવ્વીસ નો નહીં,
આ તો મજા જ જાય, કોક લાવી દઉં ખાલી.
તાન
હજાર રૂપિયાના પતંગ હજાર નો એટલે બત્રીસો થયા, બત્રીસો.
હું તમે મોતે બેહું ને.
વોટ્સએપ તો બે
ત્રણ હજાર બસો રૂપિયા ના ક્યાં તને?
હું નહીં લાવ્યો.
ત્રણ હજાર બસો.
હું નહીં લાવ્યો.
ઓય અમે ધંધો લઈને બેઠા છીએ એટલે હો, કોઈ મજાક કરવા નહીં બેઠા. આલજે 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 આલજે, ઓય કન ધંધો અત્યારે હવાર હવારમાં આલકી મારક્યો ને રોવડા ખાલી ખોટું આજા પછી ઘાટ નેકળ.
લે, મારું ચપ્પલ બપ્પલ નીકળી જાય છે. લે, ખાલી ફોકટનું ટાઈમ બગાડી છે.
આપણો ધંધો બે બેકાર કર્યો, નેકળો જ હોય જા. અલ્યા
જા ઘેર ઉપર સોની મોની, પૈસા વગર લીધા વગર આવી ગયું. લે, મને ચોરે પાહો.
અલ્યા પત્રીના
મારા કાકાને બોલાવીને આવતું જો ખાલી.
ચલા પાવે અજે તન આયરો હોય લાવ.
લે ગોઠવી દે આરામ. અને આ તો બે લાવે કુ લે કઈ ને કઈ વાતું તો માલે હે, બધા લાવે નહીં કરવાનું કઈ.
એ તું જતો હશે. લે તો ચાલે.
આ તો આપણો ધંધો કર્યો એટલે સારું, નકર આપણે ઉતરે ને હું તો હારી જાય ભાઈ. ફોન તો નથી હારી જાય એટલી બધી. લ્યો તાન હેડો, બોલવાનું ચાલુ કરી દે હેડો તાન.
એ પતંગ પતંગ પતંગ.
કાકા, મમ્મી, આટલો કોઈક દુકાન કરીએ ને, પતંગ વાળાને મને એમને માર્યો.
હું થયું લે, ચમ રોવી? હા, તે તું શું કરવા જતો ઈ તાર?
મેં પતંગ લેવા હતો પણ મેં પતંગ લઈ લીધો, પછી એમને મને માથામાં ગાલતો પડે બહેડા મેં બહુ માર્યો.
અલે, અને તે પૈસા લઈને જતો તે મારી જ ને તાણ શું કરવા જતો એમની?
ના, આ જલ્દી અડાડજો મારા ભાઈને.
પણ અત્યારે પૈસા નહીં. અલે હેડ લે, હેડ હેડ, લઈ આલું, હેડ જે. ઈ નહીં કરવાનું.
હેડા હેડા હેડા.
થોડો જ લઈ આલે ભાઈ હો.
હા,
થોડો જ લઈ આલે. અલે હેડ લે, વધારે લઈ આલે, હેડ લે, વધારે લઈ આલે. અલે જવા દઉં લે. એટલે રોઈ નાખ, બંધ થાકા, નકર નહીં લઈ આલું હમણાં કશું.
મેં બે તારી ફિફ્ટી લેવાની.
ટાઈમ તો હું તારા બાપ. અલે હેડ, પડે લે, સાયકલ બાયકલ લઈને હેડે.
આ પટલ તોય લાગો
લાડવા વાળો છે આ તો.
લાગવા વાળા પણ લાવે જો હે.
આ પાટણથી.
આ એ ઘરે
આ દુકાન વાળાને મને માર્યો તો
ઉતર હેડ જે, હું સાયકલ મેલતા આવું.
મેં કાકા લઈને
ઓય
લે, તું ચમ
આવ્યો.
પાવ કેમ આવ્યો તો?
બાહો આયો લે?
મેં કાકા
તમ મારે મારા છોકરાને ચમ માર્યો તો લે તમે?
એટલે હું તમે હોય ધમકી આલવા આયા અમને?
ઓવા.
ધમકી આલવાની હોય નહીં આલવાની, ગરાગી કરીએ અમે.
ઓય, મેલ લે, મેલ ના લે, તું એ નકર નહીં લઈ આલું હમણાં કોઈ.
મિલકી મિલકી
મારો ના લે, બંધ થા, નકર નહીં લઈ આલું હમણાં કોઈ. હવે હેડો.
મારો હારા
બંધ થા કે તું એ હમણાં માર ખાય. કમાય જલ્દી, હાલ નહીં લઈ આલો.
ઓય અડે નહીં તું.
હું જતી પતંગ લેવાની.
હમણાં નજર લાગી જાય તમારે. નહીં લઈ આલું હમણાં. સોન મન ઉભું રે. અલે ઉભું રે, હમણાં પતંગ બતાવો તને, કોઈ નહીં તને. હેડો. કયો લેવા?
એક તો મારે લેવા યાર,
ઓય બોલે પૈસા તો લાયા છે.
ઉભો રે ખાલી. આ નહીં લાયા, પૈસા તો ઘણા છે.
હારે તો
બોલો, ચિયો લેવા હી? આ લાડવા વાળો
મારે
અલ્યા પણ મેલકી
લેવા હી? હું કહું તો આ કેટલા વાળો હે? આ રહ્યું છ રૂપિયા ને એક આવશે. હા, તે એરું રાખો એ. અને આ બીજો
ભાવ ઉભા રહે, તમને કહી દઉં ભાવ ભાવ તૂટશી નહીં હો.
એ થોડા ચોખ્ખા કરવા પડે.
એક જ ભાવ.
એક જ ભાવ ઈવાના.
મારે એને નહીં લેવા, આરે લેવા.
બંધ થા લે.
અલ્યા પણ તું બંધ થાકી બંધ થાકી બંધ થાક.
નહીં યાર, મેલ દે પતંગ.
ના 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 યાર,
બંધ થા. આ રહ્યો લેવા હી, દસ રૂપિયા ને એક સો. આવડો મોટો શું કરવો? ના લઈ આલું લે. આયરા બે રાખો, હેડો.
અલે તું ખાલી ખોટો હમણાં પડી બગાડે લે, કોકની ટ્રેન બગાડે. બંધ.
આયરા બે રાખો.
બે બે લો યાર, થોડો વધારે લેજો.
કાકા, મને આલુ લગાડે, મને આટલો પગ લાગ્યો.
અને આ કેટલાનો?
આ ચોદા વાળો લેવાય પાંચ રૂપિયા ને એક.
હા, એ રાખો તમે.
આ કોણ હ? આ ગોડો તમે ચોઈ લાવ.
બીજી ફિરકી બિરકી, આ ફિરકી બિરકી કોઈ કાકાને એવું નહીં કહેવાનું, હારા બિચારા.
લે, ગોડો ના કમા, છોકરો હાતો. કોઈ
તું ગોડો ઈ તું.
આટલો ચાલશે ને પતંગ? ચાલશે?
ફિરકી બે લેવાની ખબર હે ને?
બે હું કરવી લે તારે બાકી?
ઓય
અલે નહીં લઈ આલું, હેડ જે ઘેર, હેડ, નહીં લઈ આલું, હેડ.
ના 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 ના.
તો સોન મોન ઊભું રે ને, કોઈ નહીં લઈ આલું. ફિરકી બતાવો, હેડો તમે. આ રહ્યું જો. આ કેટલા કરવાનો? આ સુરતી માંજા પાંચ હજાર વાર.
આ બધી આ પાંચ હજાર વારની સી બધી એ ભાઈ.
મારી આયા.
હારી કાપશે ને મારી કેવી કાપશે?
શું કરી
બે હજાર વાળો.
આ આ બેસ્ટ કહેવાય.
કેમિકલ
બે સુરત થી આવી એટલે આનું નામ હજાર છે.
બારસો.
તમે તો ભૈયા ભાવ તોડો, હાવ ના હોય.
અરે હેડો બારસો લઈ ગયો.
આ કે હજાર ને તમે કહો બારસો, હજાર આલે હું તો.
હજાર હજાર ની છે.
અરે હેડો હજાર હજાર લે.
મિલ ને બસ મિલ.
અલ્યા આ ઓલા કોક બાકી પણ.
આટલા જ લેવાનો છે. હટજો, ભાવ કરો આટલાનો. ભાવ કરો આટલાનો.
કાલુ તેલ ના દાડે એટલા ચાલી રહી.
આવ ચાલી રહ્યા.
અરે અંચેટલો લીધો પતંગ
આ થોડા એટલા જ લીધા છે આટલા. અરે નહીં લઈ આલું, હેડ હેડ હેડ.
ના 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 ના, લઈ લે લઈ લે.
તું સોન મન બેહી રે કા ભાવ કરજે હજી અમારા આટલાનો.
બે મને બે આવવાનું કીધું તો હું બે આવી
કરી દેજે.
ઉઠા લે.
ઉતરી જા. પા પા આમ ક્યાં કર્યું આમ?
મજા આવી, મજા આવી.
બંદે સત્તરસો રૂપિયા થયા તમારે.
હજી દેશનો ઝંડો હા.
થોડા ઓછા કરો હવે. બંધ થાતો
બંધ
અલ્યા ચાંદાની
ના, થોડા હો બસો એવા તો ઓછા કરો પણ કોઈ કોઈ નહીં ના કરો.
સો બસો તો ના થાય, પોવા જ ના નમર
અલે મેલ ના લે, આ કોઈ ફિરકી નહીં લે.
કેટલા?
ઓ બેલકલે હમણાં ઝાપોટવું પડશે
અરે બરે બરે ઝાપોટ ઝાપોટ ઝાપોટ.
યાર, મને તો ઝાપોટું તું.
એટલે રે લે, તમે રે બોલ. ઓય ઓય લે છોકરા
ઓય અમરેલા ઓય ધંધો છે કોઈ?
કાકા મને માર્યો, મને મારે એમને મારો.
અલે ઓય ના કે નહીં લઈ આલું કોઈ. અલે ઓય એને લે, કેટલા થયા લોકો?
આ તમારી ફિરકી છે.
સત્તરસો.
હત્તર બધું સત્તરસો માં પતી ગયું.
હજાર આલુ,
હજારમાં ના મેળા.
હજાર ના પોવાય,
પાંચસો આલુ. ના
આ તમે તો ભાવ તોડો યાર.
પાંચસો એટલે
અરે બસો તો ચાલો લે, આવ
બસો ઓછા થઈ મો બારે ના થઈ.
બસો ચાલી એટલા તો હવે
કેટલા આમ તો મેં અસલીમાં કહ્યું તો તમારે કેટલા લેવા?
છસો પચાસ આલુ હેડો છેલ્લે.
આ આ ચેટલા ના એ ખબર? આ ખાલી હજાર રૂપિયાની દોરડી છે અને આ પતંગ તો
સોળસો પચાસ આલુ વાત કયો.
કાકા My bedroom પંદરસો આલુ my બેડરૂમ છેલ્લે પંદરસો.
કાકા પંદરસો નહીં.
પંદરસો એ જ ના. અમે આ બીજા જોડે કમાઈ લેવું. લે આ તમારે ફિરકી ને પતંગ લાવ પંદરસો.
લો પંદર ગણી લેજો પા.
પંદરસો પંદરસો
બરોબર ને?
કાકા
અલે હેડ લે, આ બધું લઈ લીધું, હવે તું નેચે ઊભું થા.
બરોબર બરોબર. ના લઈ જજો ગોડા ને, તમારે ગોડાને રાખજો તો
સાયકલ ચો મેલી લે. એ અટકા લે, ઊભું થા. આ તો ચકડું લઈ આવ્યું.
કાકા માં ચાલો બટી.
અલે નહીં લે લે હેડ ના.
એ પતંગ પતંગ મજાલો
અલે એ તો ગુંદર. અલે લે આવું, આ બધું લઈ લેજો.
ધંધો
નહીં લે
બટી.
ખોટી કરી.
આ ના ના
લાવ લાવ લાવ.
અત્યારે હેડ ને, નકર બધું મેલ લે આવ્યો હમણાં.
મજાલો
આ યાર
આટલું લઈ આલ્યું તોય હજી તો ડોહલું હાલ ના નાખવો તારે નહીં તમને બધાને ઘેર હેડો.
બટી નાની આપી દો લાય.
ભોગો ગાડી સાયકલ
લે ઘેર હેડ ને લેવાય જાય હમણાં રોડ ઉપર.
મામા
હેડ ઘેર હવે શાંતિ.
ઘેર ની માથે બોકડે બેવું આપણે બેનો
નહીં બોકડે બેહન, ઘેર હેડ આમ સોન.
ને આપણું બાઈક
બાઈક તો શીખબર ચો પડતું ભૂલી ગયો હું તો. બાઈક આ તો સાયકલ હતી.
લે નહીં લે, સાયકલ હતી.
સાયકલ એમ કઈ લે, મોન આલી બોલવાનું નતું ભાઈ.
અલે અલે માર તે યાર.
અલે કેવાય ખબર પડે.
યાર
ઓય બોલ.
એ પતંગ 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 એ સુરતી માંજા.
અલે હું એકવા આવ્યું લે.
પતંગ સી બોલો લેવાય.
ઓય તું શું બોલે હમણાં? કોક બોલે હું વેકાવા આવી એટલા. અત્યારે કોઈ ઓય શાકભાજી નહીં વેચતા.
ના, મને તો શાકભાજી લાગી છે.
શાકભાજી આ બટેકો, આ ડુંગળી, આ ડુંગળી જો, આ ડુંગળી ખા.
ના આ ના ટોમેટો લાલ લાલ.
આ ટોમેટો ખા. પતંગ દેશી પતંગ
અલ્યા
ઉતરે ના, આ ખાવા નહીં પડતી.
અલ્યા ટોમેટો ચાર્જ પૂન થઈ આ મને.
અલે ટોમેટો પતંગ લેવાનું ઠીક ટોમેટો
લેવો જ નહીં, બોલો પેલા.
ના, મારે તો લેવાનો. તમે આયા એવા બોલા મંડ્યા, હું વેચા એટલે
કેટલો લેવો?
તે તું એ બધું લે મેલકી લે, તું મેં લાવું આના થોડું ચૂકો કે
આ બધું પડ્યું. અરે પતંગ લેવાનો છે ભાઈ, પતંગ આલો કે. ગ્રાહક ગ્રાહક નું આમ થોડું મન રાખો.
ફાડી જાય છે તું.
એટલે મારવું પડશે તને, મને મારતું.
ઓય ઓય, માર ભત્રીજાને તું તો અડી ગયો.
અરે જો લાયો ઓલી.
આ પતંગ
અરે મારું કશું લેવાય નહીં હમણાં, હું તો જતો રહે.
હા, તે જતું રે.
આજે જતું રે તાણી.
અરે હું તો જતો રહું તાન.
ના ના ના, પતંગ લેવાના હોય તો લે.
પતંગ આલ કે પતંગ લેવા આવ્યો હતો?
મસ્તી કરીએ છીએ.
ખબર નહીં પડતી ગ્રાહક અંગાત મસ્તી કરવાની હોય.
ના, મારે તો ભાઈ ફિરકીઓ લેવાની.
કઈ લેવી છે?
કે છપ્પન સુરતી બળેલી
ઓ બે લેવા, બે લેવાની. જો એક તો આયરી કઈ હ,
બ્લેક કટર.
એ સુરતી કહેવાય, સુરતી માંજા.
આયરી એક તો આયરી રાખવાનું
આ સુરત થી પવરાઈને લાયા છે.
બીજી
પછી ના બીજી તો પછી જોઉં. પતંગ બતાવો.
પતંગ ઓય, પતંગ બતાય. ઓય, અમે બતાવીએ પણ સામાન નહીં અડવાનું, તમે
જુઓ,
હા, નહીં અડતું.
ફાડેલા
આ સાત રૂપિયાને એક છે, લેવું છે?
આટલું મોંઘું?
એ તો હવે ભાવ વધી ગયા છે.
ભાવ વધ્યા હિતાની ઓનાય કોઈ સસ્તું નહીં મળે તને.
અલ્યા ચાર રૂપિયાની પતંગ છે.
એ ચાર રૂપિયાને તો લાગવામાં એવું છે.
એ તો કોઈ
અમેરિકા આવ્યું હે પાહું. આ અમેરિકા જો ચીનમાં હી.
હતા નહીં. અને આ તો
આ રહ્યું અમેરિકા.
ચીનમાં ભાઈ રોગ બોગ આવ્યો, અમે ચીનની વસ્તુ આખી જ રાખો.
અને
નહીં લેવી?
બતાવો આયરી.
આ તો અમેરિકા એ
આ રહ્યું અમેરિકા હી આવ્યું.
ના, અમેરિકાનું અમે નહીં જોતા, બીજું બતાવો.
વાત. આ તો ઇન્ડિયા, હા, આપણો ઇન્ડિયા.
અમે હાદું બતાવો.
આ તો ધોળા ભાઈ.
એક તો આયરી કોળી રાખો, આયરી બધી રાખવાની, બધે બધા સાઈડમાં જ રાખો, લેવાનો છે.
કોળી નથી બધા લઈ લેવાના.
પછી આ છોકરો માટે આયરી નેનો, પછી આ ટોમેટો,
આ લાડવા લઈ લો.
પછી આ પેલો કેવાય, આ આ ગોળ ગોળ દાડા લેવાય.
આ આયરિયા ગોળ ગોળ.
આ જો બે સાઈડ
ના ઉભા રહો, બધું વાધી દો બસ.
બધાય પતંગ લઈ લે કે તાણી. હવે આટલા અમાર આ તો આટલા જ નો આ આ લઈ લ્યો, આ બે તો લઈ લો.
ના ના, બધા નહીં લેવા, આટલા જ. હવ એ નહીં લેવું હવે.
આ હેડો તાર આટલા અમાર પતાવવાના.
આ
હા તાન થોડા ઓછા કરો ભાઈ, આટલું બધું લઈએ.
અરે હેડો પચાસ ઓછા લીધે, હેડો અગિયાર ચાલ દો.
પચાસ ની હો.
હેડો તાને આજુ રાખ્યું ને ઠીક. પતંગ ના
કેટલા છે એ તો કરો, હું પેક કર દો.
પંદરસો રૂપિયા થયા જ બધા ગાડ્યા પાંચસો રૂપિયા પતંગ ના બોતેલા દોયડી બોયડી નહીં લાયા હોય.
હવે ગાડ્યા વગર પંદરસો તે બોસ્યાલો જ ખરી.
એમને હળંગ છો.
તું પૈસા લાયા ને?
હા
પૈસા
હમણાં એક ગ્રાહક આવ્યું તું, પૈસા લીધા વગર લઈ ગયું.
લેતા ને પૈસા લાય અને ફિરકીઓ ના દે ને ઈ તો આડી આમ શેઠું રે. પૈસા લાય કે પણ
પૈસા તો આલુ ઉભા રહો તમે.
ઈ હું જોઈ પણ
દોરી હજી મારે લેવાની છે.
બીજી લેવી હો.
તા એક તો મેં પેલા ના કીધું.
સોળો ના લે પંદરસો રૂપિયા રાખ ને.
પૈસા પૈસા સોય. લે
હા તો હાલવાનું
હા હજી રાખો ના ચાહીએ, પાંડા પાંડા ચાહીએ.
એ શીખતી હતી લે.
એરી સુરતી માંજા.
એ તો આ નહીં,
બે સુરતી માંજા હું.
તો આ નહીં લેવી, બીજી ચાહીએ.
આ આ હોન્ડાનું બાઈક જો, આ હોન્ડા.
એ નહીં લેવું અંડા બોંડા અંડા પડ્યું છે.
અરે એરી લઈ
આ એરી છે.
આપણે તો પાંડા લેવી છે.
આ પાડો છે.
એ પાડો અમારે લેવો પાડો. ના પાડો અમારે હ પાવ કે બધો પાડો.
આ લઈ જાડો એ
પેક તો કરો. પેક થઈ ગયું છે.
પેક કરી થઈ ગયું. આ ફિરકીઓ તો અય પંદર બે ફિરકીઓ જો પેલા ફિરકીઓ બે છે.
પંદરસો રૂપિયા નીકાળો તમે. હું ઓલે ઓ ને તમે તો લૂંટવાના ધંધા કર્યા હો.
તારે લૂંટાઈ જવાનું હોય
નવસો રૂપિયાની ફિરકી સાઈડ.
નવસો ના વાના હજાર ગણો, હજાર નહીં અગિયારસો.
અલે હજાર હમણાં કે હજાર કે ઘડીકમાં
હજાર.
હા દાદા આવે
કે લે માર તો ઉભા રહો કેટલા એ કહું. ચોવીસો આવો.
ચોવીસો રૂપિયા દે.
લ્યો તાર સો પાછા આલો.
આ કેટલા તો તો હવે હાલું. હા
પચીસો.
હા લ્યો, આ સો રૂપિયા
લઈ જાઓ હેડો.
આ લઈ જાડો.
હતે લઈએ અમાર જવાનું પાહુ.
અમે મેલવા આવીએ. આ લ્યો તાર, લે આ માથે કરી આલું.
લાવો તાર હેડો. ઓહો.
લ્યો તાર મેલી દો તાર. શાંતિ.